સદગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. નામ નામ સહુ કોઈ જપે, ઠગ ઠાકુર ધુતારાને ચોર, ધ્રુવ પ્રહલાદને મીરા તરી ગયા, વો નામ થા ઓર. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે મીરાબાઈના એક ભજનને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે અને એમાં જે કાંઈ ભૂલ રહે એ બધી ભૂલ મારી હશે, પણ આપ મોટું મન રાખી અને ક્ષમા કરજો. ભજનના શબ્દો એવા છે કે પાયોજી મેને રામ રતન ધન પાયો. ભારતમાં આમ તો ઘણા નારી ભક્તો થઈ ગયા છે, પણ એમાં મીરાબાઈનું નામ અનોખું છે, મોખરાના સ્થાન ઉપર છે. મીરાબાઈ એટલે મેવાડની મરુભૂમિમાં પ્રગટેલી પ્રેમની પાતાળ ગંગા. મીરાબાઈ એટલે ભક્તિની લીલીસમ અમરવેલી, કે જેમાં કૃષ્ણ પ્રેમના પુષ્પો એવા તો ખીલ્યા કે જેની મનમોહક મેઘથી ગુર્જર ગીરાનું આખું ઉપવન મધમધી ઉઠ્યું, અને એમાંનું આ એક પુષ્પ છે. મીરા એટલે ભક્તિ, જ્ઞાન અને કર્મની ત્રિવેણીના તીરે શબ્દલોકના યાત્રીઓને તથા સાધકોને આવકારતી તીર્થભૂમિ. આમ તો એમણે ઘણા બધા ભક્તિ ગીતો અને ભજનોનો આપણને એવો અમૂલ્ય વારસો આપ્યો છે અને એમાંનું આ ભજન છે. તો ચાલો જોઈએ ભજનના શબ્દો. પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ, વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ, કૃપા કર અપનાયો, પાયોજી મેને કૃપા કર અપનાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો, પાયોજી મેને રામ રતન ધન પાયો. મીરાબાઈનું આ ભજન આમ સામાન્ય લાગે છે, પણ સામાન્ય નથી. ભારતના સ્વર સામ્રાજ્ઞી કોકિલકંઠી ગાયિકા અને જેમને પદ્મભૂષણ, પદ્મ વિભૂષણ અને ભારત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવેલા એવા લતા મંગેશકરના સુમધુર સૂર ઉપર સવાર થઈને આ ભજન દેશ વિદેશમાં ઘૂમી વળ્યું છે. એવું આ મહત્વપૂર્ણ આ ભજન છે. સંતોનું તારણ એવું છે કે આ સંસાર ખારો પણ છે અને રત્નાકર પણ છે. મીરાબાઈ જેવા મરજીવા ભક્તો એમાં ડૂબકી દઈને રામ રતન અને હરિહીરા રૂપી ધન લઈ આવે છે. બાકી કાયરનું આમાં કામ નથી. ભોજા ભગતે પણ કીધું છે ને કે મોજું કોઈ મરજીવા માણે રે, શીશ સાટે સોંઘા હરીને જાણે રે. ધન, દોલત, સંપત્તિ, બંગલાને ગાડીયું એ હાસુ ધન નથી, એ તો નાશવંત છે. એમાંથી અંત સમયે કાંઈ પણ કામ આવતું નથી. પણ મીરાબાઈ કહે છે કે મને મારા સદગુરુએ કૃપા કરી, દયા કરી અને જે નામરૂપી ધન આપ્યું છે ને, એ તો એવું અવલૌકિક અમૌલિક છે કે તેનું કોઈ મૂલ ના આંકી શકાય, જીભથી એનું વર્ણન નહીં થઈ શકે. અનંત બ્રહ્માંડમાં અણુ મેરુમાં જે રમી રહ્યું છે એ રામ નામની મીરાબાઈની વાત કરે છે. જે વાણીથી પર છે, શબ્દાતીત છે, વર્ણાતીત છે, એનું વર્ણન ન થઈ શકે. એ તો જે પામી શકે એ જ અનુભૂતિ કરી શકે. મીરાબાઈ રામ રતન રૂપી ધનને પામી ગયા છે અને એમને અનુભૂતિ થઈ છે, એટલે આગળ કહે છે કે જન્મ જન્મ કી પૂંજી પાઈ, જન્મ જન્મ કી પૂંજી પાઈ, જગ મેં સભી ખોવાયો પાયો જી મેને, જગ મેં સભી ખોવાયો પાયો જી મેને, રામ રતન ધન પાયો પાયો જી મેને, રામ રતન ધન પાયો. જન્મ જન્મ કી પૂંજી પાઈ, જગ મેં સભી ખોવાયો. તો એ પ્રશ્ન થાય છે કે હાચું ધન કયું અને ક્યારે મળે? તો કબીર સાહેબ એવું કહે છે કે કબીર સબ જગ નિર્ધના ધનવંતા નહીં કોઈ, ધનવંતા તબ જાનીએ રામ નામ ધન હોય. આ જગતમાં જેની પાસે નામરૂપી નાણું છે, રામ નામરૂપી નાણું છે, એ જ હાચો ધનવાન છે. બાકી તો આખું જગત કંકાળ કંગાળ જ છે, નિર્ધન જ છે. હરિભજન રૂપી નાણું એ જ હાચું નાણું છે અને આ નાણું એમનામ નથી મળી જતું. એના માટે પહેલાં તો બધું ગુમાવવું પડે છે, તમામ વિષય ભોગના સુખ છોડવા પડે છે, પછી જે આત્મ સ્વરૂપની, પરમાત્મા સ્વરૂપની પ્રાપ્તિ કરી શકો એવો વચનરૂપી ખજાનો મળે છે. એથી મોટો ખજાનો બીજો કયો હોય? આવો નામરૂપી ખજાનો મેળવીને મીરાબાઈએ જન્મો જન્મની મૂડી મેળવી લીધી છે, પણ એ એમનામ નથી મળતી. કીધું છે ને કે નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા, સંતોને સંતપણા નથી મફતમાં મળતા. એના માટે ઘણું ગુમાવવું પડે છે. હવે આગળ કહે છે કે આ મૂડી કેવી છે? ખર્ચે ના ખૂટે વાકો ચોર ના લૂટે, ખર્ચે ના ખૂટે વાકો ચોર ના લૂટે, દિન દિન બઢત ચવાયો પાયોજી મેને, દિન દિન બઢત ચવાયો પાયોજી મેને, રામ રતન ધન પાયો પાયોજી મેને, રામ રતન ધન પાયો. જગતમાં દરેક વસ્તુનું મૂલ્ય છે, પરંતુ નામરૂપી ધન રામ રતન તો અમૂલ્ય છે. કારણ કે જ્યારે જગતની બધી જ વસ્તુઓ તજવામાં આવે છે ત્યારે જે પરમ તત્વ મળે છે. આમ એ અતુલ્ય પણ છે અને અમૂલ્ય પણ છે. કારણ કે બીજા ગમે તેટલા મોંઘા મૂલા ધન કે દ્રવ્યો હોય પણ તે તો ખરસવાથી ખૂટી રહે છે, જ્યારે આ રામ રતન અક્ષય ધન છે અને એ જ જન્મ જન્મની હાચી પૂંજી છે, એ જ જીવનનું હાચું ભાથું છે. આ મૂડી ખરસવાથી ખૂટતી નથી, ચોર એને લૂંટી નથી શકતા અને નામ ભજનની મૂડી દિવસે દિવસે વધતી જાય છે. જેટલી તમારી શ્રદ્ધા અને ભક્તિ વધે એટલો એમાં વધારો થતો જાય છે, એમાં કદી ઘટ નથી પડતી. હવે આગળ મીરાબાઈ કહે છે સત કી નાવ ખેવટિયા સદગુરુ, સત કી નાવ ખેવટિયા સદગુરુ, ભવસાગર તર આયો પાયોજી મેને, ભવસાગર તર આયો પાયોજી મેને, રામ રતન ધન પાયો. સત કી નાવને ખેવટિયા સદગુરુ. સત કી નાવ તો સત શું છે? સત એક હરિભજન, બાકી જગત તો સપના જેવું છે. તો આ સત કયું? તો ખરેખર એ સત એવું તત્વ છે કે જે ભૂતકાળ, ભવિષ્યકાળ કે વર્તમાન કાળમાં જેનો નાશ ન થાય, ત્રણેય કાળમાં જેનો નાશ ન થાય, જેનો જન્મ નથી, જેનું મૃત્યુ નથી, આખા વિશ્વની અંદર ચરાચર ભરપૂર વ્યાપક છે, એવા સતની વાત કરી છે, એવા સત તત્વની વાત કરી છે. અને એ સતનો ક્યારેય અભાવ હોતો નથી. એ સત બધાની અંદર વ્યાપક છે, જેનો ત્રણેય કાળમાં નાશ નથી, જે આપણા ઘટમાં જ છે. એટલે આ દેહ ભવસાગર તરવા માટેનું એક અમોલું નાવ છે. આ સતની ઓળખ થાય તો જ ભવસાગર તરી શકાય છે. એની ઓળખ સદગુરુ મહારાજ કરાવી શકે છે. એટલે સદગુરુ મહારાજ સાચા અર્થમાં આપણી જીવન નૌકાના નાવિક છે, તારણહાર છે. મીરાબાઈ કહે છે કે ભવસાગર દૂર જ છે, એને તરવા માટે સતની મજબૂત નાવ જોઈએ અને જેને દિશા અને દશાનું જ્ઞાન હોય એવા સદગુરુ એના ખલાસી હોય તો જ એ નાવ પાર પહોંચે છે. ચોરાશી લાખ યોનિમાં ફરતા ફરતા જન્મ મરણના ચક્રમાંથી સદગુરુ પ્રતાપે તરી જવાય છે. મીરાબાઈ તરી ગયા છે એટલે હરિના ગુણ ગાતા મીરાબાઈ આગળ કહે છે, મીરા કે પ્રભુ ગિરિધર નાગર, મીરા કે પ્રભુ ગિરિધર નાગર, હરખ હરખ જસ ગાયો પાયોજી મેને, હરખ હરખ જસ ગાયો પાયોજી મેને, રામ રતન ધન પાયો પાયોજી મેને, રામ રતન ધન પાયો.
જન્મ મરણના ચક્કરમાંથી છૂટવાની ચાવી મળી જાય ને તો કોને હરખ ન થાય? મીરાબાઈ કહે છે કે આ કળિયુગના ધસમસતા પૂરને પાર કરવાનો, આ ભવસાગર તરવાનો ઉપાય એકમાત્ર સદગુરુની કૃપા છે. અને આ ભજનમાં મીરાબાઈને તો શ્રી કૃષ્ણ સદગુરુ પણ છે અને એના કુશળ ખલાસી પણ છે. એવા કૃષ્ણ પરમાત્માના હૃદયના ભાવથી હરખથી ગુણ ગાવશું એવું મીરાબાઈ કહે છે. સદગુરુ ભગવાનની જય.